નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અગિયાર અને બાર ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે. ગુજરાત યુનિવર્સિટીને એનએએસીનો એ પ્લસ ગ્રેડ, અત્યાર સુધી વીસ કરોડની ગ્રાન્ટ મળતી તે હવે સો કરોડ સુધી મળશે. ગુજરાતમાં ફેબ્રુઆરીમાં જ ગરમીનો અનુભવ, સામાન્ય રીતે માર્ચમાં ગરમી શરૂ થાય, આ વર્ષે એક મહિનો વહેલી. એસટી વિભાગના કર્મચારીઓ માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય, સહાયમાં કર્યો વધારો. જેઈ મેઇનનું રિઝલ્ટ જાહેર, ગુજરાતમાં એકમાત્ર અમદાવાદના વિદ્યાર્થીએ સો પર્સન્ટાઇલ મેળવ્યા, કહ્યું સોશિયલ મીડિયામાં કોઈ જ અકાઉન્ટ નથી. મહેસાણા જિલ્લામાં આગામી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં કુલ એક લાખ વીસ હજાર સાતસો એકાવન મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં એકસઠ હજાર છસો બેતાળીસ પુરુષ, ઓગણસાઠ હજાર સિત્યાસી મહિલા અને જિલ્લામાં અડસઠ મતદાન કેન્દ્રો પર કુલ એકસો સત્યાવીસ મતદાન મથકો ઊભા કરવામાં આવશે. સમગ્ર રાજ્યભરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. આથી મંગળવારે લઘુત્તમ તાપમાનમાં ગાંધીનગર સમગ્ર રાજ્યમાં બીજા અને મહત્તમ તાપમાનમાં છઠ્ઠા ક્રમે રહ્યું હતું. મંગળવારે નગરનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રીની સામે મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. રાજ્ય સરકાર દ્વારા આગામી બજેટમાં કૃષિ ક્ષેત્રે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે વિવિધ જોગવાઈ કરાશે, જેમાં પાક નુકસાની માટે ત્રણથી ચાર વર્ષના ડેટા એકત્રિત કરીને પાક નુકસાનીનો અંદાજ કાઢવા માટે એઆઈનો ઉપયોગ કરવાનું નક્કી કરાયું છે.
વિધાનસભાનું બજેટ સત્ર ઓગણીસમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને વીસમીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત સરકારનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું વાર્ષિક બજેટ રજૂ કરશે. એકંદરે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના કુલ ત્રણ પોઈન્ટ વીસ લાખ કરોડના બજેટમાં લગભગ અગિયાર પોઈન્ટ પાસઠ ટકા જેટલો વધારો કરીને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા ત્રણ પોઈન્ટ બોતેર લાખ કરોડની આસપાસની રકમનું બજેટ રજૂ થાય તેવી સંભાવના છે. ભાવનગર શહેરમાં સવારે ઉત્તર દિશાના પવનની ઝડપ બાર કિલોમીટર થઈ જતા બપોરના તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને મહત્તમ તાપમાન ઘટીને એકત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જે બે દિવસ અગાઉ વધીને તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ તાપમાનમાં સામાન્ય ફેરફાર જોવા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે શિયાળા દરમિયાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીઓ મોટાભાગે સાચી સાબિત થઈ રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સવારના સમયે ઠંડીનું જોર ઘટ્યું હોવાથી શહેરીજનોને રાહત મળી રહી છે. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. બુધવારે સવારથી જ શહેરમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું હતું, જેમાં લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ ત્ર્યાસી ટકા સુધી પહોંચ્યું હતું. છેલ્લા પાંચ દિવસના તાપમાનના આંકડા જોઈએ તો શનિવારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી હતું, જે રવિવારે વધીને સોળ પોઈન્ટ નવ ડિગ્રી થયું હતું. સોમવારે સત્તર ડિગ્રી, મંગળવારે સત્તર પોઈન્ટ છ ડિગ્રી અને બુધવારે અઢાર પોઈન્ટ સાત ડિગ્રી સુધી પહોંચ્યું હતું. આમ માત્ર પાંચ દિવસમાં જ ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રીનો નોંધપાત્ર વધારો થયો છે. હવામાનમાં ઓચિંતો જ પલટો આવી ગયો છે અને સવારે અને મોડી સાંજ બાદ થોડી જ ઠંડી અનુભવાઈ રહી છે અને બપોરે તો અત્યંત ગરમ રહેવા લાગી છે અને બે દિવસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન થતા શિયાળુ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જેમણે શિયાળુ પાક જેમ કે ઘઉં, જીરું વગેરે મોડું વાવેતર કર્યું છે તેમને ઉપજમાં નુકસાની સહેવી પડે તેવી નોબત આવી રહી છે. આટકોટ પંથકના ખેડૂતોએ જણાવ્યું હતું કે બે દિવસથી જે રીતે તાપ પડી રહ્યો છે તેનાથી પાક અને ઉપજમાં ઘટાડો થશે. ઉદ્યોગ માટે મહત્વની સિદ્ધિ, લિક્વિડ સોલ્વન્ટ રિકવરી સિસ્ટમની પેટન્ટને મંજૂરી આપવામાં આવી છે. એનર્જી તેમજ efficient ionic liquid solvent recovery system શોધવામાં સફળતા મળી છે. એમએસ યુનિવર્સિટી, જીટીયુ અને મોનાર્ક યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા પદ્ધતિ શોધવામાં આવી છે. ગુજરાતમાં શિયાળો હવે વિદાય લઈ રહ્યો છે ત્યારે હવે ઠંડીમાં પણ સામાન્ય વધારો નોંધાયો હતો. વહેલી સવારે ઠંડી અને બપોરના સમયે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.